નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ કોસ્ટ એકાઉન્ટમાં પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ જે પ્રશ્ન છે એ ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર પાંચ નવેમ્બર બે હજાર બાવીસ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો જુઓ પ્રશ્ન, બીના કંપની લિમિટેડની પડતર અંગેની માર્ચ બે હજાર બાવીસની માહિતી નીચે પ્રમાણે છે. અહીંયા તમને કંપનીની પડતરની માહિતી આપી છે. અર્ધ તૈયાર માલનો શરૂઆતનો સ્ટોક બે હજાર એકમો અને એની પડતર આપી છે પંચ્યાસી હજાર નવસો રૂપિયા. ત્યારબાદ પ્રક્રિયાના ખર્ચા, એની અંદર માલસામાન જે છે દાખલ કરેલા દસ હજાર એકમો, એની પડતર આપી છે, મજૂરી અને પરોક્ષ ખર્ચા આપ્યા છે. ત્યારબાદ સામાન્ય બગાડ દાખલ કરેલ એકમના પાંચ ટકા, દાખલ કરેલા એકમો એટલે શરૂઆતનો સ્ટોક પ્લસ દાખલ કરેલા એકમો, શરૂઆતનો સ્ટોક બે હજાર, દાખલ કરેલા એકમો દસ હજાર, એટલે બે અને દસ બાર હજાર એકમોના પાંચ ટકા લેખે સામાન્ય બગાડ છે. ત્યારબાદ અર્ધ તૈયાર માલનો આખરનો સ્ટોક પચીસો એકમો. પ્રક્રિયા બેમાં ફેરબદલ કરેલા એકમો, ફેરબદલ કરેલા એકમો એટલે તૈયાર એકમો, કે આટલા એકમો તૈયાર થયા છે. ત્યારબાદ ભંગાર એકમોની વેચાણ કિંમત આપી છે એકમ દીઠ પાંચ રૂપિયા. નંબર સાત, પૂર્ણતાની કક્ષા. અહીંયા શરૂઆતનો સ્ટોક, આખરનો સ્ટોક અને ભંગાર એકમો માલસામાન, મજૂરી અને પરોક્ષ ખર્ચાની દ્રષ્ટિએ કેટલા ટકા તૈયાર થયા છે, પૂર્ણ થયા છે, એની કક્ષા આપી છે. તૈયાર કરો. ફીફો પદ્ધતિ પ્રમાણે પૂર્ણ એકમો દર્શાવતું પત્રક. અહીંયા આપણે પૂર્ણ એકમોની ગણતરી કરવાની છે, પણ કઈ પદ્ધતિનો યુઝ કરવાનો છે? ફીફો પદ્ધતિ, બરાબર. ત્યારબાદ પડતરનું પત્રક, મૂલ્યાંકનનું પત્રક અને પ્રક્રિયા એકનું ખાતું. તો આટલી વિગતો આપણે જવાબના ભાગરૂપે તૈયાર કરવાની છે. સૌપ્રથમ આપણે બગાડના એકમો શોધી કાઢીએ, બરાબર, જે આ પ્રશ્નમાં આપ્યા નથી. તો સૌથી પહેલાં એની ગણતરી કરીએ કે કેટલા એકમોનો બગાડ થયો છે. તો જુઓ તમારા પ્રશ્નમાં સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક આપ્યો છે બે હજાર એકમો, બરાબર. પ્રક્રિયામાં આટલો શરૂઆતનો સ્ટોક છે. ત્યારબાદ દાખલ કરેલ માલ સામાન દસ હજાર એકમ, એટલે બીજા દસ હજાર એકમો દાખલ કર્યા પ્રક્રિયામાં. એનો અર્થ કે કુલ એકમો કેટલા થયા? બાર હજાર એકમો કુલ થયા, બરાબર. આટલા એકમો કુલ દાખલ કરેલા કહેવાય. બે હજાર શરૂઆતના એકમો અને દસ હજાર બીજા દાખલ કર્યા. હવે એમાંથી કેટલા એકમો તૈયાર થયા? આઠ હજાર પાંચસો એકમો તૈયાર થયા અને બે હજાર પાંચસો એકમો જે છે એ આખરનો સ્ટોક છે, બરાબર. તો એ બાદ કરીએ તો માઇનસ આઠ હજાર પાંચસો એકમો તૈયાર માલ, બરાબર, એટલે કે ઉત્પાદન થયું, અને બે હજાર પાંચસો એકમો જે છે એ આખરનો સ્ટોક આપ્યો છે.
ચાલો, તો બાર હજારમાંથી આ બંને બાદ કરીએ, આઠ હજાર પાંચસો અને બે હજાર પાંચસો, તો એક હજાર એકમો બચે છે હજુ. તો આ એક હજાર એકમો શું હશે? બગાડ હશે. આટલા એકમોનો ખરેખર બગાડ થયેલો છે, આટલું ઉત્પાદન ઓછું થયું છે એટલે કે બગાડ થયો છે. હવે આ બગાડમાં સામાન્ય બગાડ કેટલો છે? દાખલ કરેલ એકમના પાંચ ટકા, એટલે કે શરૂઆતનો સ્ટોક વત્તા દાખલ કરેલા એકમો જે છે બાર હજાર, એના પાંચ ટકા સામાન્ય બગાડ છે, બરાબર. માટે સામાન્ય બગાડ જે છે બાર હજાર એકમના પાંચ ટકા, કારણ કે બાર હજાર એકમ કુલ દાખલ કરેલા છે એના પાંચ ટકા છે, બરાબર. બાર હજાર એકમના પાંચ ટકા એટલે કેટલા? છસો. તો કુલ બગાડ એક હજાર થયો. એક હજારમાંથી છસો એકમ સામાન્ય બગાડ, એનો અર્થ કે બાકીના ચારસો એકમ જે છે એ કયો બગાડ હશે? અસામાન્ય બગાડ, બરાબર. આ રીતે છસો અને ચારસો એકમ થઈને કુલ એક હજાર એકમનો બગાડ થયો છે, બરાબર. તો અહીં આપણને આ રીતે બગાડની માહિતી મળી છે. હવે આપણે પૂર્ણ એકમોના પત્રક ઉપર જઈએ. તો પ્રશ્નમાં જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર પૂર્ણ એકમોનું પત્રક. અહીંયા આપણે કઈ પદ્ધતિનો યુઝ કરવાનો છે? ફીફો પદ્ધતિ. પ્રશ્નમાં જે સૂચના આપી છે એ પ્રમાણે ફીફો પદ્ધતિ યુઝ કરીશું. તો ફીફો પદ્ધતિમાં શરૂઆતના સ્ટોકથી દાખલો શરૂ કરવાનો હોય. શરૂઆતના સ્ટોકના એકમ કેટલા આપેલા છે? બે હજાર એકમો આપેલા છે. હવે એની પૂર્ણતાની કક્ષા જુઓ. માલ સામાનમાં નેવું ટકા, મજૂરીમાં પચોતેર ટકા અને પરોક્ષ ખર્ચમાં પાંત્રીસ ટકા. એટલે કે શરૂઆતનો સ્ટોક આટલા પૂર્ણ છે, એટલે આ પ્રક્રિયામાં માલ સામાન પર નેવું ટકા કામ થઈ ગયેલું છે, ફક્ત દસ જ ટકા કામ કરવાનું છે. એટલે માલ સામાનના પૂર્ણ એકમો દસ ટકા પ્રમાણે ગણવાના. મજૂરીમાં પચોતેર ટકા કામ પૂરું થઈ ગયેલું છે, એટલે ફક્ત પચીસ ટકા જ બાકી છે, બરાબર. શરૂઆતના સ્ટોકમાં જેટલું કામ બાકી હોય એટલું ધ્યાનમાં લેવાનું. ખર્ચામાં પાંત્રીસ ટકા થઈ ગયેલું છે કામ, એટલે પૂર્ણ એકમો કેટલા આવશે? પાસઠ ટકા, બરાબર. તો બે હજાર એકમો પર આ ટકાવારી શોધી નાખીએ તો બે હજારના દસ ટકા એટલે બસો એકમો માલસામાનના, પચીસ ટકા એટલે પાંચસો એકમો મજૂરીના અને પાસઠ ટકા એટલે તેરસો એકમો ખર્ચાના, બરાબર. ત્યારબાદ સામાન્ય બગાડ આપણે ગણતરી કરી એ પ્રમાણે સામાન્ય બગાડના એકમો કેટલા છે? તો જુઓ ગણતરીમાં સામાન્ય બગાડના એકમો આપણે શોધ્યા છસો એકમ.
તો છસો એકમ. સામાન્ય બગાડમાં કોઈ પૂર્ણ એકમોની ગણતરી કરવાની નથી હોતી. અસામાન્ય બગાડ ચારસો એકમ છે, તો આપણે લખી દઈએ ચારસો એકમ. હવે એની પૂર્ણતાની કક્ષા કેટલી છે? તો જુઓ, અસામાન્ય બગાડ એટલે ભંગાર, એની પૂર્ણતાની કક્ષા એંસી, સાહીઠ અને પચાસ ટકા. માલ સામાનમાં એંસી ટકા, મજૂરીમાં સાહીઠ ટકા અને પરોક્ષ ખર્ચામાં પચાસ ટકા. તો ચારસોના એંસી ટકા એટલે ત્રણસો વીસ એકમ, સાહીઠ ટકા એટલે બસો ને ચાલીસ એકમ અને પચાસ ટકા એટલે બસો એકમ. ત્યારબાદ તૈયાર એકમો, કેટલા એકમ તૈયાર થયા છે? તો જુઓ, અહીં પાંચમા મુદ્દામાં આપ્યું છે, પ્રક્રિયા બેમાં ફેરબદલ કરેલા એકમ આઠ હજાર પાંચસો. તો આઠ હજાર પાંચસો એકમો તૈયાર થયા છે. હવે આપણે ફીફો પદ્ધતિનો યુઝ કરી રહ્યા છે, એટલે એનો અર્થ શું થયો કે તૈયાર એકમોમાંથી શરૂઆતનો સ્ટોક બાદ કરવાનો. શરૂઆતનો સ્ટોક કેટલો છે? બે હજાર એકમ બાદ કરો એટલે તૈયાર એકમ કેટલા કહેવાશે? છ હજાર પાંચસો. બરાબર, આટલા માલ તૈયાર થયો છે. તૈયાર એકમો હંમેશા દરેકમાં પૂર્ણ જ હોય, એટલે કે માલ સામાનમાં સો ટકા, મજૂરીમાં સો ટકા અને પરોક્ષ ખર્ચામાં પણ સો ટકા. એટલે છ હજાર પાંચસો એકમના સો ટકા પ્રમાણે દરેકે દરેકમાં છ હજાર પાંચસો એકમો લખી દઈશું. ત્યારબાદ આખર સ્ટોક. આખર સ્ટોક પ્રક્રિયામાં આપેલો છે પચીસો એકમો અને એની પૂર્ણતાની કક્ષા કેટલી? તો જો સાતમા મુદ્દામાં આપી છે પૂર્ણતાની કક્ષા સો ટકા, સિત્તેર ટકા, ચાલીસ ટકા. માલ સામાનમાં સો ટકા, મજૂરીમાં સિત્તેર ટકા, ખર્ચામાં ચાલીસ ટકા. તો પચીસોના સો ટકા કરીએ તો માલ સામાનમાં પચીસો એકમો થશે, સિત્તેર ટકા કરીએ તો સત્તરસો ને પચાસ એકમ થશે અને ચાલીસ ટકા કરીએ તો એક હજાર એકમો થશે. બરાબર, તો આપણું પૂર્ણતા એકમોની પત્રક તૈયાર થઈ ગયું. હવે કુલ શોધી નાખીએ. માલ સામાનમાં કેટલા એકમ છે પૂર્ણ, મજૂરીમાં કેટલા અને પરોક્ષ ખર્ચામાં કેટલા. તો માલ સામાનમાં ગણતરી કરીએ તો નવ હજાર પાંચસો વીસ એકમો થાય છે, મજૂરીમાં આઠ હજાર નવસો ને નેવું એકમો થાય છે અને ખર્ચામાં નવ હજાર એકમો થાય છે. આ રીતે આપણા પૂર્ણ એકમોનું પત્રક તૈયાર થઈ ગયું. હવે પડતરનું પત્રક તૈયાર કરવા કેવું છે, તો જવાબના ભાગરૂપે આપણે પડતરનું પત્રક તૈયાર કરીએ. પડતરના પત્રકમાં સૌપ્રથમ માલસામાન લખવાનો હોય છે. બરાબર, કયો માલસામાન? આ પ્રક્રિયામાં જે દાખલ કર્યો એ. તો આ પ્રક્રિયામાં જે માલસામાન દાખલ કર્યો, કેટલા રૂપિયાનો માલસામાન દાખલ કર્યો? એક લાખ સત્તર હજાર બસો ચાલીસ રૂપિયા. તો એ લખીશું અહીંયા એક લાખ સત્તર હજાર બસો ને ચાલીસ રૂપિયા માઇનસ ભંગારની વેચાણ, જે આપણો સામાન્ય બગાડ છે એની ઉપજ બાદ કરવાની હોય છે. તો સામાન્ય બગાડના એકમ કેટલા? તો આપણે જે ગણતરી કરીને શોધી ગયા કે સામાન્ય બગાડના કેટલા એકમ છે? છસો એકમ. તો છસો એકમનું વેચાણ થશે, બરાબર. તો છસો એકમ ગુણ્યા એક એકમ કેટલા રૂપિયામાં વેચાય છે? તો પ્રશ્નમાં સૂચના આપી છે પાંચ રૂપિયા.
બરાબર? તો છસો એકમના પાંચ રૂપિયા પ્રમાણે કરીએ તો ત્રણ હજાર રૂપિયા આવે છે. તો માલસામાનમાંથી આ ત્રણ હજાર રૂપિયા ભંગારની ઉપજ બાદ કરો તો કુલ પડતર માલસામાનની આવી એક લાખ ચૌદ હજાર બસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મજૂરીનો ખર્ચ એકોતેર હજાર નવસો ને વીસ રૂપિયા આપ્યો છે. પરોક્ષ ખર્ચા નેવું હજાર રૂપિયા આપ્યા છે. હવે એને પૂર્ણ એકમો વડે ભાગવાનું એટલે એકમ દીઠ પડતર મળશે. તો માલસામાનમાં પૂર્ણ એકમો નવ હજાર પાંચસો વીસ છે, મજૂરીના પૂર્ણ એકમો આઠ હજાર નવસો નેવું છે, પરોક્ષ ખર્ચના પૂર્ણ એકમો નવ હજાર છે. બરાબર? કુલ પડતરને પૂર્ણ એકમો વડે ભાગવાનું એટલે આને આ રકમ વડે ભાગીએ એકમ વડે, એટલે એકમ દીઠ પડતર માલસામાનમાં મળે બાર રૂપિયા, મજૂરીમાં મળશે આઠ રૂપિયા, પરોક્ષ ખર્ચામાં મળશે દસ રૂપિયા. આ રીતે એકમ દીઠ પડતર આપણને મળે. બરાબર? હવે કુલ પડતર શોધવી હોય તો ત્રણે ત્રણ પડતરનો સરવાળો કરીએ તો બાર ને આઠ વીસ ને દસ ત્રીસ રૂપિયા. બરાબર? પ્રક્રિયા બેમાં જે વસ્તુનું ઉત્પાદન થાય છે એની કુલ પડતર એકમ દીઠ ત્રીસ રૂપિયા થાય છે. તો આપણું પડતરનું પત્રક પણ તૈયાર થઈ ગયું. ચાલો હવે મૂલ્યાંકનના પત્રક પર જઈશું. તો મૂલ્યાંકનના પત્રકમાં શરૂઆતના સ્ટોકથી શરૂ કરીએ આપણે. શરૂઆતના સ્ટોકના કેટલા એકમો છે? તો આપણે જોયું કે શરૂઆતના સ્ટોકના બે હજાર એકમો છે. હવે એમાંથી માલસામાનના કેટલા, મજૂરીના કેટલા અને ખર્ચાના કેટલા? તો માલસામાનના બસો એકમો, મજૂરીના પાંચસો એકમો અને ખર્ચામાં તેરસો એકમો. બરાબર? આ રીતે લખીશું. હવે એકમ દીઠ કેટલા રૂપિયા પડતર આવી? તો આપણે જે ગણતરી કરી એ પ્રમાણે માલસામાનમાં એકમ દીઠ બાર રૂપિયા, મજૂરીમાં આઠ રૂપિયા અને ખર્ચામાં દસ રૂપિયા. બરાબર? તો એકમોને એકમ દીઠ રકમ વડે ગુણીએ એટલે કુલ પડતર મળશે આપણને. બરાબર? તો બસો ગુણ્યા બાર કરીએ તો ચોવીસો રૂપિયા આવશે માલ સામાનની પડતર. પાંચસો ગુણ્યા આઠ કરીએ એટલે ચાર હજાર રૂપિયા આવશે. તેરસો ગુણ્યા દસ કરીશું તો તેર હજાર રૂપિયા આવશે. બરાબર? અને ત્રણે ત્રણનો સરવાળો કરીએ માલ સામાન, મજૂરી અને પરોક્ષ ખર્ચા એટલે શરૂઆતના સ્ટોકની કુલ પડતર મળશે ઓગણીસ હજાર ચારસો રૂપિયા. એ જ રીતે હવે અસામાન્ય બગાડ. અસામાન્ય બગાડના એકમ કેટલા છે? ચારસો, પણ માલ સામાનમાં ત્રણસો વીસ છે.
ત્યારબાદ મજૂરીમાં બસો ચાલીસ છે અને ખર્ચામાં બસો એકમ છે. બરાબર. પડતર કેટલી? બાર, આઠ અને દસ. માલ સામાનમાં બાર, મજૂરીમાં આઠ, ખર્ચામાં દસ. બરાબર. તો આ રીતે આપણને મળશે. હવે ત્રણસો વીસ ગુણ્યા બાર કરીએ એટલે ત્રણ હજાર આઠસો ચાલીસ રૂપિયા માલ સામાનની પડતર થશે. બસો ચાલીસ ગુણ્યા આઠ કરીએ એટલે એક હજાર નવસો ને વીસ રૂપિયા આવશે. બસો ગુણ્યા દસ કરીએ એટલે બે હજાર રૂપિયા આવશે. ત્રણે ત્રણનો સરવાળો કરીએ એટલે સાત હજાર સાતસો સાઠ રૂપિયા અસામાન્ય બગાડની પડતર મળશે. ત્યારબાદ તૈયાર માલ. તૈયાર માલના એકમો કેટલા છે? છ હજાર પાંચસો. તો છ હજાર પાંચસો એકમો. હવે તૈયાર માલ બધુંમાં પૂર્ણ છે, સો ટકા છ હજાર પાંચસો જ છે, એટલે એની કુલ પડતર જ ગણવાની હોય ત્રીસ રૂપિયા. બરાબર. એમાં અલગ અલગ પડતર ગણવાની નહીં હોય, ત્રીસ રૂપિયા પ્રમાણે સીધું જ ગણી નાખવાનું. તો છ હજાર પાંચસો ગુણ્યા ત્રીસ કરીએ એટલે એક લાખ પંચાણું હજાર રૂપિયા તૈયાર માલની પડતર મળશે. ત્યારબાદ આખર સ્ટોક. આખર સ્ટોક માલ સામાનમાં પચીસો એકમ, મજૂરીમાં સત્તરસો પચાસ એકમ અને ખર્ચામાં એક હજાર એકમ. બરાબર. પડતર બાર, આઠ અને દસ એ પ્રમાણે ગણીએ તો આખર સ્ટોકની પડતર પણ આપણને મળી જશે ત્રીસ હજાર રૂપિયા, ચૌદ હજાર રૂપિયા અને દસ હજાર રૂપિયા. ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો ચોપન હજાર રૂપિયા થશે. બરાબર. આ રીતે શરૂઆતનો સ્ટોક, અસામાન્ય બગાડ, તૈયાર માલ અને આખર સ્ટોક બધાની પડતર શોધાઈ ગઈ. બધાનો સરવાળો કરીએ એટલે આપણને કુલ પડતર મળશે. તો કુલ પડતર આપણને મળે છે બે લાખ છોતેર હજાર એકસો ને સાઠ રૂપિયા. તો આપણું મૂલ્યાંકનનું પત્રક પણ તૈયાર થઈ ગયું. હવે પ્રશ્નોમાં છેવટે પ્રક્રિયા એકનું ખાતું બનાવવા કહ્યું છે, સૂચના આપી છે એ પ્રમાણે આપણે પ્રક્રિયા એકનું ખાતું બનાવીએ. તો જુઓ, પ્રક્રિયા એકનું ખાતું. સૌપ્રથમ ઉધાર બાજુ બધા ખર્ચાઓ લખવાના હોય છે. શરૂઆતનો સ્ટોક કેટલો છે? બે હજાર એકમો, અને બે હજાર એકમોની જે પડતર છે આપી છે પંચ્યાસી હજાર નવસો રૂપિયા. ત્યારબાદ આ પ્રક્રિયામાં કેટલો માલ દાખલ કર્યો? તો આ પ્રક્રિયામાં જે માલ દાખલ કર્યો દસ હજાર એકમો અને એની પડતર એક લાખ સત્તર હજાર બસો ચાલીસ રૂપિયા, મજૂરી એક એકોતેર હજાર નવસો ને વીસ રૂપિયા અને ખર્ચા નેવું હજાર રૂપિયા. બરાબર. ત્યારબાદ બગાડ. તો બગાડ કેટલો છે આપણે શોધી નાખ્યો છે ગણતરીમાં જુઓ, સામાન્ય બગાડના એકમ કેટલા છે? છસો એકમો અને અસામાન્ય બગાડના એકમો ચારસો, બરાબર. હવે એની પડતર શોધવાની. તો સામાન્ય બગાડના એકમોનું વેચાણ થાય છે પાંચ રૂપિયા પ્રમાણે, તો છસો એકમ ગુણ્યા પાંચ રૂપિયા કરીએ એટલે સામાન્ય બગાડની ઉપજ મળશે ત્રણ હજાર રૂપિયા, બરાબર. હવે અસામાન્ય બગાડની પડતર શોધવાની હોય છે, તો એ મૂલ્યાંકનના પત્રકમાંથી મળશે. મૂલ્યાંકનના પત્રકમાં જુઓ, અસામાન્ય બગાડ એની પડતર આપી છે સાત હજાર સાતસો સાહીઠ રૂપિયા, બરાબર. ત્યારબાદ આખર સ્ટોક, આખર સ્ટોકના એકમ કેટલા છે અને એની પડતર કેટલી છે? તો આખર સ્ટોકના પચીસો એકમો છે, તો આખર સ્ટોકમાં લખીશું પચીસો એકમો અને એની પડતર કેટલી છે? ચોપન હજાર રૂપિયા, તો એ પણ અહીંયા લખી દઈશું ચોપન હજાર, બરાબર. હવે આપણે ખાતું ક્લોઝ કરીએ. તો ઉધાર બાજુ એકમો કુલ થાય છે બાર હજાર, જમા બાજુ પણ બાર હજાર એકમો થવા જોઈએ. બાર હજારમાંથી છસો, ચારસો બગાડ એક હજાર અને બીજા પચીસો આખર સ્ટોક એ બાદ કરી નાખો તો તૈયાર માલના એકમો કેટલા રહેશે? આઠ હજાર પાંચસો, જે અંદર આપ્યું છે તે. પ્રક્રિયા બેમાં ફેરબદલ કરેલ એકમો એટલે કે તૈયાર માલ પ્રક્રિયા બે ખાતે લઈ ગયા આઠ હજાર પાંચસો. હવે એની પડતર કેટલી? તો એની પડતર આપણે શોધવી પડશે, બરાબર. હવે એની પડતર શોધવી હોય તો એના માટે આપણે ગણતરી કરવી પડશે. તૈયાર માલના આઠ હજાર પાંચસો એકમોની પડતર. ચાલો, તો એના માટે શું કરીશું? તો સૌપ્રથમ શરૂઆતના સ્ટોક જે છે બે હજાર એકમો એની પડતર આપી છે એ લખી દઈએ, પંચ્યાસી હજાર નવસો રૂપિયા શરૂઆતના સ્ટોકના બે હજાર એકમોની પડતર, બરાબર. હવે આ શરૂઆતનો સ્ટોક અર્ધ તૈયાર હતો, એટલે કે આ પ્રક્રિયામાં એના પર વધારાનું કામ થયું છે. જુઓ અહીંયા લખ્યું છે અર્ધ તૈયાર છે, બરાબર. એટલે આ પ્રક્રિયામાં એના પર વધારાનું કામ થયું છે. તો મૂલ્યાંકનના પત્રકમાં જુઓ, શરૂઆતના સ્ટોક પર જે કામ થયું છે કેટલું થયું છે એનું મૂલ્યાંકન ઓગણીસ હજાર ચારસો રૂપિયા. તો ઓગણીસ હજાર ચારસો રૂપિયા વધારાનો ખર્ચ થયો છે શરૂઆતના સ્ટોક પર વધારાનો ખર્ચ, બરાબર. એટલે આ બે હજાર એકમોનું થઈ ગયું, પ્લસ છ હજાર એકમો જે તૈયાર માલ છે, સોરી છ હજાર પાંચસો, એની પડતર છે એક લાખ પંચાણું હજાર રૂપિયા. તો એક લાખ પંચાણું હજાર રૂપિયા જે છે તૈયાર માલની પડતર કેટલા એકમો? છ હજાર પાંચસો એકમો, બરાબર. એટલે શરૂઆતના સ્ટોકના બે હજાર અને છ હજાર પાંચસો બીજા, આ રીતે કુલ આઠ હજાર પાંચસો એકમોની પડતર જે છે એનો સરવાળો કેટલો થાય એ આપણે ગણીને પડતરના પત્રકમાં લખીએ તો જવાબ આવે છે ત્રણ લાખ ત્રણસો રૂપિયા, બરાબર. તો આ ત્રણ લાખ ત્રણસો રૂપિયા જે છે એ આપણે અહીંયા લખવાના હોય છે. આ એટલે આ સરવાળો અહીંયાથી આપણે લીધો છે, બરાબર. તૈયાર માલની પડતર ત્રણ લાખ ત્રણસો રૂપિયા. હવે બંને બાજુનો સરવાળો કરીએ તો ઉધાર બાજુનો સરવાળો ત્રણ લાખ પાસઠ હજાર સાઠ રૂપિયા થાય છે અને એ જ સરવાળો જમા બાજુ પણ થઈ રહી છે ત્રણ લાખ પાસઠ હજાર સાઠ રૂપિયા. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.